મટીની હંસા, પણ અહીંયા કાગડો ના રહે, કાગડો રહેતો નથી. એ મારી હેલી રે, સાલો ને આપણે હંસ સરોવર જઈએ, એ પલા ના પકડે. આપણે તમે હંસ સભામાં જો ને તો અહીંયા બીજી વાત ના હોય, અહીંયા એક જ હંસની વાત હોય, અહીંયા બીજી સાલ હોતી નથી. એક જ સાલ હોય ને હંસની સભા કહેવાય, અને એક જ ધારા હોય એને ભગત કહેવાય. ભગતમાં બીજો ભાવ હોતો નથી. હમણાં ભગત કીધું હતું કે ભગત ભગતમાં ઘણો ફેર છે, પણ મોહ માયામાં લોપે નહીં એને ભગત કહેવાય. પણ આપણે ઝઘડા હેડે છે, છે ને હેડે છે લેવાના, એટલે એને ભગત કહેવાય ને, પણ મોહ માયામાં ન લોપે તો જ ભગત કહેવાય. પછી મારી હેલી રે કીધું છે કે હંસ સરોવર જઈએ. હંસ સરોવર કેને કહેવાય? કે સદગુરુ મહારાજનું શરણું છે, અને સદગુરુ મહારાજના શરણાના ચરણામૃતમાં રહી અને જો વાણીને તમે વાપરો તો હંસનું સરોવર કહેવાય. ન કે હોય સો ટકા કોળો છે, જ્યાં સુધી પ્રેમ ભાવ પ્રગટ ના થાય ત્યાં સુધી સરોવરમાંથી કોરો નીકળ્યો નીકળ્યો નહીં. ભક્તિ કરે છે પણ ઘરે કોઈને કઠ જમાડતો નથી, બહાર કાયમ ભજન ગાવા મોજ મસ્તી કરીને હરે હરે ત્યાં મેળ આવે, ત્યાં મેળ ના આવે. ઘરે તો ઘરે કરાવવું પડે ભજન, એના સિવાય મેળ આવે ના. કહે છે હંસલી સુનો હંસલા ઘર પૂરવ કી વાત. કહે છે હંસ સુનો હંસલા ઘર પૂરવ કી વાત. એટલે શિષ્ય ગુરુ પૂછે શિષ્યને કે બાપુ આ પૃથ્વી શેનાથી રસાણી અને ચરી રસાણી? તમે કોઈ વાત કરો તો હું રહેવા દઉં, તમારે કોઈ ખટખટ હોય તો કહો, હું રહેવા દઉં. ના, હું સત્સંગ બખાડો ના રહેવો જોઈએ, ડોળા પોળી પછી મજા જ ના આવે. ના કે તમે વાતો કરી દે, હું આપણે થોડી વાતચીત કરું એમ, કેમ કે બીજાનું લક્ષ્ય છૂટી જાય ને.
એટલો રસ આવ્યો એટલે થોડીક વાતમાં.
એટલે તમે કહો છો એટલે કહો છો. આ બે પૃથ્વીમાં જ બેઠા છે એની વાત કરી છે સંતો મહાપુરુષોએ. મોહન મારા દાદાએ કદી આપણને ઓભળી હોય, પણ સંતો હજારો વર્ષ સુધી આપણા માટે આ ભજન જીવતું રાખ્યું છે આપણને સમજવા માટે. આપણે સમજ છે તો મેળ આવશે. હંસ કહે છે સોણ હંસલા, કોણ બૂંદ છે માં ધરણી રસી, કોણ બૂંદ છે રસા અંકાશ, કોણ બૂંદ છે પુરુષ બન્યા અને કોણ બૂંદ છે આ સંસાર. ચાર પ્રશ્ન આલ્યા ગુરુ શિષ્ય એનો રિવાજ છે. અલીલ બૂંદ છે માં ધરણી રસી, ધરણીમાં જેટલું અજબ લીધું પાકે છે, પણ તમે એક એવી કોઈ એનો શેડો લીધો. બાજરી વાવત લોટ, તલ વાવે તો તેલ, ઘઉં વાવે તો લોટ, અને તોહડો વાવે તો ખારું ઝેર, ઓબો વાવે તો સે તો પૃથ્વી કે આ એની રસી છે.
અને એના માટે જ કીધું છે આ. પણ આપણે જ સમજાતું નથી. સમજવો ત્યારે કે આપણે એની ઘેરમાં જતો, જ્યાં સુધી એના ઘરમાં નહીં જતો ત્યાં સુધી સમજાહે નહીં. સમજવા માટે જ આ બે ભજનમાં ભેળા છે, ના કે ના સમજાય. પછી શું કીધું છે કડીમાં? એ મારી હંસલી હંસને એક હંસ મળ્યો, કરે ઘર પૂરબ કી વાત, અલીલ બૂંદ કી માં ધરણી રસી. ત્યાં બૂંદની અલીલ બૂંદ સે માં ધરણી રસી, બરફ બૂંદ સે અંકાશ, અકળ બૂંદ સે પુરુષ રસ્યા. કળાયામ ના આવે. હમણાં આપણે વાત કરી હતી, પવન છે કોઈ કળાયામ આવે? પણ એમાંથી આ પુરુષની પ્રગતિ થઈ. અકળ બૂંદ છે પુરુષ રસ્યા અને ચેતન બૂંદ છે સંસાર. સંસાર બહુ ચેતન છે, પણ તમારે જોવાનું જો એનું સવારત હશે ને એમાં હોય સો ટકા એ ઊભું રહે, પણ પરમાર્થમાં ઊભું રહેશે નહીં. મારે એલી રે પછી કે સસ્યલ સમાના ભાણમાં ભાણ સમાણો અંકાશ. સસ્યલ કે તો ચંદ્રમા, અને ચંદ્રમા શેમાં સમાણો? જેમાંથી પ્રગટ છે એમાં પાછો. આપણે બે નાડીયું ચાલે છે, ઓહમ ને સોહમ. સસ્યલ સમાણો ભાણમાં ભાણ સમાણો અંકાશ, અંકાશ સમાણો એક વચનીમાં, વચન કોક વિરલાની પાસ. હમણાં તમે વચન કીધું તો કે વચન આર વચન પાર વચન કા ઢંગ ઢેરિયા, જો વચન માંથી વચન નીકાળે સદગુરુ મેરિયા. જો આ ભૂમિકા એ આપણે ના રહે તો એ ના સમજાય. પછી કીધું છે કે નુરત સરુ નુરત સુરત સળીથી નિહાલ્યું અને નિહાલ્યું અગમ અપાર. અગમ ને અપાર, એમાં સુરતાન શબ્દની વાત કરી છે કે જ્યાં સુધી સુરતાન શબ્દનો ભેટો ના થાય ત્યાં સુધી એને ગમ પડતી નથી. અગમ એટલે શું અને ગમ એટલે શું? જેને ખબર નથી એને અગમ કીધું છે, અને આ દેહને તમને ખબર પડી ગઈ એને ગમ કીધું સંતો મહાપુરુષે. મને સદગુરુ મળ્યા પૂરા રે, અગમ નિગમની મને ગમ લાગી. પણ જો ગમ લાગે તો પછી કીધું છે કે મારે હેલી રે નુરત સુરત નિહાલ્યું નિહાલ્યું અગમ અપાર, મારે હેલી રે વેદ વાણી તા પહોંચે નહીં. જે સદગુરુ મહારાજનો ઉપદેશ છે એમાં વેદ વાણી પહોંચે નહીં, કબીર હુઆ ગુલતાર. મારે હેલી રે કઠણ પંથ છે વૈરાગનો. આ વેદવાણી ક્યાંય નથી પહોંચતી, કઈ જગ્યાએ નથી પહોંચતી. સંતો મહાપુરુષોએ કીધું કે કઈ જગ્યાએ પહોંચતું, બધી જગ્યાએ તો વેદ કહેતા જે આપણા આંખ નાક ને મુખ આ કઈ જગ્યાએ વસ્તુ નથી જાતી, એ કબીર સાહેબ કીધું છે કે જે કબીર બોલ્યા અહીંયા વેદ વાણી પહોંચતી નથી. એ જે અનુભવનો દેશ છે એ પ્રભુ અઘરો છે. અને સમજવા માટે આપણે નારદની વાત કરી હતી ને, તેને સતી ત્રણે બેઠી હતી કે લોઢાના થાણા લઈને જા, લક્ષ્મીજી, સરસ્વતી અને પાર્વતી અને નારદ તૈયાર થઈ ગયા કે માતાજી આ સાણામાં શેતી આલો. તે ત્રણે દેવીઓ છે કે નારદજી ગોડા શાકશું લોઢાના થાણા શેકાય? નારદજી તો હેડ્યા પર સમજુ ને તો હોન જોવે કે, એટલે નારદજી તો હેડ્યા પર અને અંશો થઈને બેઠા હતા. અંશોયા અત્રિ ઋષિને કે કે પ્રભુ માતાજી મને સણા શેતી આલો લોઢાના. કે લાવ અંશોયા તો શેતી આલ્યા, સણા શેતી આલ્યા. અને પેલી ત્રણેય દેવીઓ સમજી કે મારું આમાંથી આ બને ના, અને આ વાત બની શું? આ વાત બને ને પણ સણા શેતી આલ્યા એની વાત શું? એટલે એનો મતલબ થાય છે કે જ્યાં સુધી મનની વૃત્તિ છે ને એ સણા દેવી છે. કેવી સણા દેવી છે. અને તાલવાણીની લક્ષ્મી છે. કોણ? જે તાલમન તાલમગન એ લક્ષ્મીજી છે. અને માયામુખ વાણી છે ને એ વાણી છે બ્રહ્મુખ છે. અને ગુરુમુખ વાણી છે એ અંશોયા છે. અને બુદ્ધિમાંથી જે બુદ્ધિથી કામ કરે છે એ બુદ્ધિમાં વાણી સમાવેશ કરી છે. આ ચારે વાણી પણ જ્યાં સુધી ગુરુમુખ વાણી પ્રગટ ના થાય ત્યાં સુધી તમારા લોઢાના સાણા ના શેકાય, ના શેકાય ને શેકાય. પણ મનની વૃત્તિ એવી બેઠી છે એટલે આ જો બધાને આખે બીડી તો હળમાલા કોણ ઉડાડે છે એ કે, પણ એ મનમાં હમાયેલું પડ્યું છે ત્યારે.